બધી કાલ વાત કરી દીધી, પણ મમ્મી કાલ છે ને કામમાં હતા, મોડા નેવરા થયા હતા, એટલે મમ્મી યારે. તમે બીજી વાર દાદી બનવાના છે, કેટલા ખુશ છો?
ખુશ તો હોય જ.
એમાં થોડું પૂછવાનું.
તો
વેલું વેલું પાછું ઘોડિયું ઓલું થાય.
હા,
ઘોડિયું તો છે જ, પણ એમાં એમ હિચકવા વાળું બીજું નાનું બાવ આવી.
હા, આશા પૂરી થઈ.
તે હવે આશા પૂરી થઈ ગઈ.
સીતા કેમ મજા નથી? મજા ગઈને શું દેવા?
ગાયને રોટલી દેવા. હાલો, ઈ તારા વગર ખાતી નથી. લે, હું આવી હતી દેવા. ઈ કે મારે સીવું આવે તો જ ખાઈ. જો ખાઈ લીધી ને જો. ઈવા હોય તુલસીના, <laughs> ઈવા હોય કેતા,
એવા.
ઈવા હોય. બસ ત્યાં ઊભા ને દઈ દઉં. હાકી ના જાતી હોય અહીંયા ત્યાં ઊભ છે. હાલો, હાલ્યો. જો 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 જો, તકડો પડ્યો. સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને સવારના. કા પાટું ન ઉલારે. બાકી બધા મજામાં નટાણે? કેટલા વાગ્યા? હજી 9:30 નથી થયા છે. હું જરીક વેલેરી તૈયાર કરી દીધી ને બસ આને રોટલી દઈ દીધી. અમે નાસ્તો શિરામણ કરી લીધું. એટલે સીવું છે ને કંઈક રેમતે ચડી જાય ને, એટલે હું એમ કહું. મેં કીધું તુલસીને હું રોટલી દેવા ગઈ હતી, પણ તુલસી ખાધી નહીં. હવે મેં કીધું એમ કંઈક સીવું આવે તો જ ખાવી, એટલે શિવ દોડીને આવે પછી આવે ને શિવ દોડીને આવે તુલસીને રોટલી દેવાની. શું આપણે ઓપનર ચાલુ થયું કે નથી થયું? એને અમારે છે ને ઓપનર હાઈનું આવી ગયું, માંડી દીધું અટાણે ને જરીક વાર ચાલુ કર્યું હતું, પણ નથી નીકળે એમ, બગાડ થાય એમ છે, એટલે પાછું બંધ કરી દીધું ને માણસોને વીણવા બેહાડી દીધા. કાલે પોણેક માંડવી તો વીણાઈ ગઈ, પોણેક જગ્યામાંથી વીણાઈ ગઈ, ચોથા ભાગની જગ્યામાંથી હજી બાકી છે. જો વીણવા બેસી ગયા, હાલ હમણાં જઈએ. બાકી આ છે ને થોડીક હમણાં પાછી વાયડી થઈ ગઈ. અને હવે આના પછી મહિનામાં 11મા મહિનામાં તો વ્યા હે, નાનું નાનું બચ્ચું આવશે ને શિવ? હા, બસ દેખી ગઈ, બસ.
બોલ. હા, બોલ.
લે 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 લે, આ બાજુ આ બાજુ હાલો.
બસ.
એને છે ને દાખલો પડે ને ખાવાનું દેવા આવીએ તો વાંધો ના આવે, દાખલો પડે. એ આને પછી મહિનામાં વ્યા હવે ચાચા દિન વાર ને ચાચા દી નહીં, હવે પેરિયત લેવું પડે, ઘરનું દુચાણું થઈ જાય. હા, તુલસી ડાય છે, નાનું બચ્ચું આવશે એ ડાયું હશે. હાલ, ક્યાં ઓપનર છે બતાવ. હાલ.
હવે અહીંયા જાવ.
હા, હાલ ને જઈએ, હજી તાર વાર છે અમે જવાની. હા, ક્યાં છે મને બતાવજો.
જોયું જોયું.
જોર્યું જોર્યું.
ભલે ને હોય, હાલ દાદા. શિવ એમ પૂછે કે અહીંયા દાદા છે ને, દાદા ભલે ને હોય, હાલ ત્યાં જોઈ આવીએ આપણે. ભૂર હોય ને ભૂર તો અસલ નીકળે. વચ્ચે 3 દી ભૂર હતો, તો અહીંયા હજી ડબ્બેથી કાઢવાની હતી, આની નથી કાઢવાની ને કુંડલિયાને કંઈ નહોતું કર્યું. પછી ઓપનરનું નક્કી થયું, એટલે એવું છે. હવે તડકો ઠાવકો થાય તો મેળ આવે કાઢવાનો. એ હાલો, એ દાદાનો વિભાગ જો અહીં. તો એ જો કે વાતાવરણ તો સારું છે અટાણે, તડકો થાય ને તો સારું. પછી તો બસ જો ચાલુ જ કર્યું તો મને એવું પાસે ને બંધ કરી દીધું. આવી છે, આવું બગાડ થાય અટાણે. હા, અડાઈ જ ને. ફૂલ ફૂલ હવે આવશે. જો જો, અહીં ફૂલ આવશે, અહીં આવશે, પછી અહીં આવશે. મલ્લક કર્યું જો, આવી પડી આ બધીમાં જો ફૂલ આવશે. અહીંયા આવ્યું, હવે મલ્લક થાહે, પછી લાલ લાલ થઈ જાહે, લાલ લાલ. પછી તો જે જેને ચડાવી ને, જે જેને ચડાવી ને.
બધાય.
હા.
બધાય.
બધાય. શિવ, હમણાં શું કહેતી હતી તું મને?
તો પૈસા.
કા? મને પવન લાગશે એટલે હું વહી જાઉં અંદર. આ શિવ જ મારું ધ્યાન રાખે નહીં? શિવ મારું બહુ ધ્યાન રાખે ને? બીજું કોઈ ધ્યાન રાખે? હે છે ને, મેં આ કીધું કે તારા કાનના લેતી આવું કે બાઇકમાં પવન ન લાગે તી. આ છે ને પપ્પાને બાઇક વાં લઈ લીધું હતું, કેમ કે અહીં ભૂકો ઉડશે ને તો આ બધું ભરાઈ રહે. એટલે અટાણે મેળ ન આવ્યો, બપોર ચાલુ કરશે ઈ. આ કે તું ઈ કે મારમાં અંદર વહી જા. મેં કીધું કાર દાદીને આગળ અહીં દાદી જોતા ઈ બેસતી, તને પવન લાગશે, ચા બેસી જાઉં ખોલ. બાય.
હાલો, 10 વાગ્યાની ચા બને, હજી તો મૂક્યો છે જ કાકાનો ભાઈ.
હમ.
પવન નહીં લાગે. તુંય ચા બનાવે?
હા કે.
હે મોહિત?
હા કે.
ચા બનાવે? હે ભાઈ, લે, એ તો ભાઈ ગયો ઊભો થઈ.
હા, મોબાઈલ લેવા આવે.
મોબાઈલ જટવાય છે.
એવું છે?
હા.
હા, તું તૈયારી રાખે કા કે પપ્પા મમ્મી ચા બનાવ લઈ તો હું બધાને દેવા લાગુ.
હા.
પ્યાલીઓ લઈને બેહી ગઈ.
એ જટવામાં હે.
બપોર નીકળશે કાના ભાઈ કે આજ નહીં નીકળે?
હમણાં જારવી જવું બે દી તડકો ખાવા દેવો.
હવે બે દી પછી.
હવે આમાંય જારવા ને આમાંય જારવા.
હવે વરસાદ વરસાદ નહીં આવે હવે તે.
હવે નહીં આવે, આજ ના વાતાવરણ સારું છે ઈ.
આજ વાત જે તડકો નીકળે ને તો થાય ઘાસ જ ખાઈ ગયું બાપુ, કડકો જ નથી વાગતો જરાય, નુકસાન બહુ કરે.
ઈ થી તો ઈ બે દી આમાંય જારવા ને આમાંય જારવી જવું સારું એમ.
આ ઓપના ત્યાં જ પડ્યું રહે, ક્યાંય જવાનું જ નથી.
હા, તો નિરાત કરી નિરાત, બીજું કોણ.
કિરણબેન આવું જો.
હું કઈ નથી કહેતી તને. હે એ મોહિત, હું કઈ નથી કહેતી. મજા આવે એવામાં રમવાની મજા આવે કાં તને? હા હા,
અહીંયા બે જાવ લે કિરણબેન.
હું ન્યા બેહી જાઉં, હું ન્યા બેહી જાઉં. હે પછી પછી કામ કરશું?
પછી હું આ કે ને જા પાછા આમ ઊભો.
હે નિકિતા, હમણાં તાર પપ્પા નવરા નથી થતા, તને મૂકવાય આવે. પણ આજે જ ખુલ્લું ને, હમણાં તો રજા હતી.
હમણાં જાતો જ નથી, મૂકવા જ નથી જાતો.
પણ હમણાં તો 7 દીનું વેકેશન હતું કાં? 18 તારીખ થી 24 તારીખ સુધી વેકેશન હતું.
હા,
તો આજે જ ખુલ્લું.
નકર હું તો મૂકવા જ નથી જાતો હમણાં.
હા, તે હવે માંડવીનું કામ પતાવી લ્યો પછી.
હવે શેઠ જવાનું થાય, ઘઉં હોય જાય તો એ અમારે.
એ ના ના, હાવ તમે તો છો તો ખરું. હા, તો છોકરાનો ફાયદો
એ છોકરો છે ને આજે કાંઈ ન્યાય ન્યાય ઉમે હોય એકલા ન્યા ભણાવે કાંઈ નહીં.
ભણે નહીં તો કઈ નહીં, પણ એમ નહીં, પછી ઓલું થાહે, પછી એને જવાનું આરો થાહે.
નિહારે કાંઈ જાય તો એ વાત હશે. હા, નથી જાવું બાપા,
આ શીખે તો ન શીખે ને અલગ
લે,
અટાણા જ આરામ થાય છે.
એમ ન હાલે નહીં કીધા, આરહ ન કરાય ને. હમ પછી નિહારે વહેમું લાગે ને જાવું
ક્યાં જાવું તારે?
તો મોહિત જાય જેવડો થઈ જાહે હમણાં કા.
હમ.
એ બોલા
મોહિતે સીવીને નાને બેને મોહિતે આ કાઠું કરી લીધું એની વાયરે તો.
હા, ઈ નીકળી ગયો મોહિત. નહીં મોહિત? હા હા, રમત યાર સાદી.
આખો દી રીમા જ રાખે એકલો એકલો.
મોબાઈલ લેવા જાવ.
હા હા.
હાલો, હવે આકડી કાનાભાઈ ચા પાકી જાય. હાલો છે ને, કાનાભાઈના હાથનો ચા પીવો.
તમે લેજો, ક્યાં ના પાડી?
નહીં હો, આપણે તો સવાર પીવાય છે એટલે પૂરું, આપણે નહીં પછી.
હા, પછી કેજો ને પીવરાયા નથી.
ના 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 ના, એમ તો નહીં કહું.
બેન ભાઈ ને પછી કેજો ને પીવરાયા નથી.
પણ એવો છે ને કે ખુરચી બુરચી બધે ઉડીને પડી જાય. કેટલી વાર હમણાં મૂકીએ તો એ ઉડીને પડી જાય. ને કાનાભાઈને ચા પાકી ગયો, હવે એ આકડી ચાહે ચા દેવાની. મમ્મી છે ને આ પડતા હતા ગલકા. ગલકા તો મમ્મી કલટા જેવું છે. હા, કડક કડક છે. માં એક રહોડામાં પડ્યું સાઈ, ઈ એક માં પડ્યું. ગલકાનું કામ થાય, ઈ કેવું નીકળશે?
જોવું જોઈએ વાંધો, નકર પછી રીંગણા બટેટાનું કરી નાખ. એ કૂણું નીકળે તો કરી.
સુધારીએ તો ખબર.
સુધારીએ તો ખબર પડે.
હાલો,
એક નારિયેળીમાં હતું ને બે વાં હતા.
હવે એમ મરતા મરતા થાય.
થાય, હા, એમાં બહુ થયા કઈ વૈરું નહીં.
કોઈ નહીં.
જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાયને સવાર સવારના. જો ઓપનર ને માંડી દીધું, મજૂર છે પણ નીકળતી ન.
નીકળતી નથી, બધું છે છતાં એની વાતાવરણ પ્રમાણે.
હા, વાતાવરણને લીધે. હવે આ ઝાકલું છે તો એને લીધે નીકળે નહીં, તડકો પડે તો થાય.
જો જો આ આગાહી છેલ્લા આવી ને ન હોત ને તો આરામથી નીકળે,
હા, તો હાવ પાણીની વારે નીકળે.
પણ આ
એવી હુકાઈ ગઈ હતી માંડવી.
એવી હુકાઈ ગઈ હતી.
પણ એ હવે ઓલા ડબ્બાને વિશ્વાસે રહ્યો તો એને વળી કામ એ આવે તો થાય ને.
એને હવે થોડી ખબર હોય, ઈ ઓલા આવે તો અહીંયા ખબર.
હા, નકર તો આપણે તો હાવ મોકે મોકો હતો તો હાવ હુકાઈ ગઈ.
હા, આ વખતે હાથે કરીને મોડું થયું એવું થયું. હું એમ છેલ્લે કવરાવ્યા ટ્રેક્ટર ડબ્બા વાળા, ઓલા ડબ્બા વાળા ને ઓપનર વાળા કોઈ છેડા નહીં ને.
હાથે કરીને મોડું થયું. હા હા, ડબ્બા વાળા તો હવે શું થાય, હવે કેદી નીકળે. અટાણે તો જો મજૂર વીણે, નકર પછી બપોર પછી તો ન્યા વયા જાહે, તો એની વીણ છે.
હા, ઈ તો કાનો ભાઈ કેતા હતા રોગ ઈ કે બસ ખોટી ન કરાય ને, ઈ અટાણા ઈ વીણી લઈએ ને બપોર પછી કે ત્યાં લઈ જાય.
મજૂરને તો ખોટી ન કરાય. હા
હવે આ તો બે દી જારવી જાવું ઈ કે રોગો બગાડ થાય આમાં ઈ જારવા ને આમાં ઈ
હા, હવે બે દી ચારવી જાય. અમે જાય, હવે જે થાવું હોય થાહે, બીજું તો શું થાય.
થાય.
હાલો, તો હવે કરણને ફોન કરી લઉં. 8:30 મેસેજ કર્યો તો ક્યાં પૂગ્યો? તો કે અંકલેશ્વરથી નીકળી ગયો. હવે હું ઘડીક રહીને એને ફોન કરું ને 10:30 વાગ્યા પછી તો ઠેકાણે પૂગી ગયા હોય તો રસ્તામાં પછી ફોન એને ઉપાડો નહીં.
હા.
તે હજી પેલા પોતા કરી લઉં. હંજવારી વારીને આ ચા બનાવતા હતા તેની આ ચાનું શૂટિંગ કરતી હતી. હવે હું પોતા કરીને પછી એને ફોન કરું. પૂગી ગયા. પોંઢાને 5 વાગ્યા ને છે ને જો અમે બે મમ્મી ચા પીએ ને બપોર છે ને હરેવડું આવી ગયું હતું, ઠાવકું આજ આવી ગયું હતું.
હા, હું તો આવી ગયું.
હવે માંડવીનું કામ થાય ને કંઈ ખબર નથી પડતી કેદી કાઢવા દઈને. હવે હતી 4 દીની આગાહી, મમ્મી અટાણ કહીશ કે હમણાં હું કે તાજા સમાચાર જોઈને 5 દી આગળ
5 દીની બતાવે. 5 દીની હજી આગાહી આ બતાવે છે.
એ માડી રે ચોમાસું આયતરું કે કાં
હા, સોમનાથમાં ને પાણી વયા જતા હતા એવો વરસાદ વહ્યો અમરેલીમાં.
એ જો અટાણે સાટા ચાલુ થયા.
જો અટાણે પાછો ચાલુ થયા.
હાલો, હું ચા પીને એકવાર લુગડા હાચવી લઉં. મમ્મી હમણાં જ કહે છે કે કાં ઉપર દોરી હમણાં આમ ધુંજારા કર્યા ને તો અહીંયા છોડી નાખી કે હવે તો કઈ જરૂર નથી. તો મમ્મી હમણાં જ કે હા તે હવે ટેકાવી આવું, લુગડા લેતી જાઉં, ભીના હોય સુકાઈ ગયા એ લઈ લઉં.
તો હવે બાંધી દઈએ, બીજું કામ. હા,
સવારે વહેલા ધોયા હતા ને એ તો સુકાઈ ગયા છે, બીજા બપોરે પાછા ધોયા ને એ ભીના છે, તે હમણાં એ ઉપર નાખી આવું દોરી ટેકાવીને. બીજું તો કામ કરું. હાલો ચા પીવા.
પડ્યા રહી ને પડ્યા કરે કોણ બિચારું કરે.
તો આ ઘણે ઘણી મીંદડીને બસાને જેમ ફેરવવાનું.
હા,
શિવું છે ને ધૂળમાં રમવા વહી ગયા, આંબાડી નહીં દેખાય. શિવું ક્યાં ગઈ? શિવું છે ને ન્યા? હમણાં કઈ ડિસ્કો કરતી હતી, તમે ટીવી જોતા હતા, ગાતી જતી હતી ને
ગીત આવતા હતા ને ગુજરાતી ગીત આવતા.
જોઈ કે ઈ કે હા હમણાં આવું હો તારી પાસે. લે હું પૂગી આવી, તે કીધું તું ને હું પૂગી આવી. હવે કેમ માર દીકો હું ગીત ગાતી જાતી હતી ને કેમ ડિસ્કો કરતી જાતી?
My daddy બોલે, my daddy બોલે.
ઈને રોજે રોજ મોજે મોજ કયું ગીત ગાતી જાતી?
બધે બસ ભાઈ દોડે બસ.
મોગલિયો ને
ખાવા ગયો.
એ ગીત ગાતી જાતી હતી શિવું. ઘતની આઈ થારા બગાડે. હમણાં કાકા આવશે એટલે કહે કે આ થારા કર્યા છે હમાન હું બગાડે. હમણાં એમ જ કહે કાકા આવે ને, આમ જો કાકા આવે ને એટલે આ જટજટા ધૂળ છે ને બધી તે જ્યાંથી કાઢી ને ત્યાં છે ને આવી રીતના આમ રાખી દેજે હરખ્યો. હમણાં આવશે, થોડીક વાર રમી લે હો ને, રાખી દે ને.
જય બા.
ઉપર દોરી બાંધી આવી ને છે ને જો બાંધી બંધાઈ તો ગઈ હેઠેથી જ. મને એમ કે ખુરશીમાં સડવું પડશે, ન સડવું પડ્યું. વળી ખુરશી બુરશી લહરીને એક કરતા બે થાય એટલે બાંધી આવી ને જે જાડેરા હતા એ નાખી આવી ભીના.
હા.
હવે અહીં આશા છે ને એ આ દોરી હશે, ઘડીક ભલે હજી પવન ખાય. અટાણે હવે સાટા નથી આવતા, પછી લઈ લે થોડીક વાર રહીને, એ ઘરમાં જ લેવાના છે. ને મેં એને કરુણ એને તો બધી કાલ વાત કરી દીધી, પણ મમ્મી કાલ છે ને કામમાં હતા, મોડા નેવરા થયા હતા એટલે મમ્મી યારે.
હા.
મમ્મી, તમે બીજી વાર દાદી બનવાના છે, કેટલા ખુશ છો?
ખુશ તો હોય જ.
એમાં થોડું પૂછવાનું.
તો
મમ્મી બીજી વાર દાદી બનાવે એને છે ને જઈએ દીવાહાન દી તમને નતું કીધું કે તમે એને સીવું એને કે વેલું વેલું પાછું ઘોડિયું ઓલું થાય, ઘોડિયું તો છે જ, પણ એમાં એમ હિચકવા વાળું બીજું નાનું બાવ આવી.
હા. હા, આશા પૂરી થઈ.
તે હવે આશા પૂરી થઈ ગઈ. હવે મેન કરણ એ જ કીધું કે જી ભગવાન દે પણ તંદુરસ્ત બાળક દઈ દે ને, એના જીવ એ કઈ નહીં. હા, તારી પાસે આવું તો દાદીએ તો જો દાદીને મોઢેથી સાંભળવાનું હતું બધું કે દાદી બહુ ખુશ છે, બધા ઘરમાં બહુ ખુશ છે. શિવો, તું કેટલી ખુશ છે? તું મોટી બેન બનવાની છે ને દીદી, તો કેટલી ખુશ છે?
બહુ.
શું કે હાલ હવે કે અહીંથી ભાઈ આ બેઠી હું અહીં. ઈ હમણાં તને કાકા ખીજાવાના છે, આવા જ ગયા છે કાકા. પારી વીખે ને આકડી ખીજા. આમાં રેડ પાવાની તૈયારી કરતા હતા ને,
હા, હું એક કેતી હતી મેં પાવાની કે તો એ કે ખાતર નાખી દેવું.
ખાતર નાખવું.
હમ.
ઈ એમાં ઈ ખાતર તો તૈયાર જ છે, પણ રેડ પાવ હોય તો 2-3 દી આમાં સાણ નાખીએ પછી મેળાવે.
ભેગું કરવું પડે સાણ.
જોઈએ હવે જે રીતે મેળાવે એ સાણનો રેડ પીવડાવ હોય તો રેડ ને, નકર સાણિયું ખાતર તો છે જ, એ તો ગમે ત્યાં આમાં ખોદીને નાખી દઈએ એટલે હાલે. ખોદી લીધું જ, નાખવાની વાર છે. શું કરે આ છોકરું? હે, શું કરે છે? શું કરે આ છોકરું? મેં તને એમ કીધું તું કે આ માથે પહેરવાની ટોપી લઈ આવી ઓલી ડાગલા વાળી, તાતા ઓઢવાનું લઈને આવી. લે, ઓઢવાનું લઈને આવી. બોલ, પવન છે ને, મેં એમ કીધું કે માથે પહેરવાની ટોપી લઈ આવી ડાગલા વાળી, નથી તાર ટોપી? એ તું રેવા દે, એ તું રેવા દે. કેટલી છે? 3 ટોપીયું છે માથે પહેરવાની. એ લે, હા બ્રો મમ્મી તૂટી ગઈ. એ કેવો જવાબ દીધો જો તો ખરી. 3 છે. કેટલી? તો શું કરીશું હવે તૂટી ગઈ તો? હે, હવે શું કરશું? ખોવાઈ ગઈ તો હવે શું કરીશું? નવી લેવું કે કાં? હે, નવી લેવું તઈ થાય. <laughs>